આકાશવાણી એટલે કેન્દ્ર સરકારનું પ્રચાર પ્રસારણ માટેનું એવું માધ્યમ કે જે સૌથી વિશ્વસનીય અને દેશના છેવાડાના લોકો સુધી પહોંચવા સક્ષમ છે. ત્યારે વિશ્વ મહિલા દિન નિમિત્તે આકાશવાણી ભુજ કેન્દ્ર દ્વારા વહેલી સવારે પ્રથમ સભામાં શરૂ થતા વિચારબિંદુ પ્રાસંગિક પઠનથી લઈને રાત્રિના અંતિમ સમાચાર વાંચન સુધીની સમગ્ર સંચાલન મહિલાઓએ સંભાળ્યું હતું. આ એક નવતર પહેલ હતી જેને સમગ્ર કચ્છમાં આવકાર મળ્યો હતો. ખાસ કરીને આ નવતર પહેલ દ્વારા સમગ્ર કચ્છના લોકો સુધી એક સ્પષ્ટ સંદેશ પહોંચાડવાનો પ્રયાસ આકાશવાણી ભુજ કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને એનાઉન્સર, ડ્યુટી ઓફિસર, સમાચાર વિભાગ, આપની પસંદ, સંગીત સહિતના કાર્યક્રમો મહિલાઓ દ્વારા પ્રસારિત થયા હતા. આકાશવાણી ભુજ કેન્દ્રના જયેશભાઈ રાવલ, અર્ચના ચૌહાણ, ચિત્રા ચૌધરીએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે પર્વોનો ત્રિવેણી સંગમ છે. મહિલા દિવસ છે, સાક્ષરતા દિવસ છે અને શિવરાત્રિ છે, અને ત્રણેય એક જ બાજુ સ્ત્રીઓને સશક્ત બનાવવાનું માધ્યમ છે. આકાશવાણી એ ભારત સરકારના જે નીતિગત નિર્ણયો છે, જે પોલિસીસ છે, એ લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે. એના અમલીકરણમાં જે સફળતાઓ છે એનું કામ કરે છે અને ક્યાંક ત્રુટીઓ રહી જાય તો એની તરફ ધ્યાન દોરવાનું કામ કરે છે. ત્યારે આકાશવાણીનો આજનો જે અભિગમ છે, આજના દિવસનો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને અમે લોકોએ સંપૂર્ણ મહિલા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું. એમાં તમામ કામ, જેમાં પ્રસારણ માટે તમામ એનાઉન્સર્સ, આજના કાર્યક્રમના તમામ પ્રેઝન્ટર્સ, આજના કાર્યક્રમમાં સમાચાર, આજના કાર્યક્રમના જે ઇન્ટરવ્યૂઝ છે, આ તમામ કામ અમે આ સ્ત્રીઓના હાથમાં સોંપી દીધા છે. અને એનો મતલબ એમ નહીં કે ખાલી બોલશે જ, પણ એ લોકોએ થોડાક દિવસથી આ પ્રેક્ટિસ પણ કરી હતી. બધા જ જે કાર્યક્રમોના નીતિગત કઈ રીતે ઇન્ટરવ્યૂ લેવાશે, સવાલો કયા પૂછાશે, એનું પ્રેઝન્ટેશન કેવું હશે, એનું ડબિંગ કઈ રીતે થશે, એ બધું તમામ એ લોકોએ નક્કી કર્યું છે. સાનંદ જોઈ શકીએ છીએ કે કદાચ બધા જ કામો પુરુષો ખભે ખભા મિલાવીને કરે છે, પણ તે છતાં એના કરતાં પણ સારી રીતે એ લોકોએ બધા મળી અને પાર પાડ્યા છે. એક જે અપેક્ષાકૃત વિકાસ સ્ત્રીઓનો હોવો જોઈએ એટલો સમાજમાં આજે નથી, એનો સ્વીકાર કરવો પડશે. ત્યારે એ સમાજને સંતુલિત કરવા માટેનું જે કામ છે એમાં અમે પણ ભાગીદાર થયા છીએ આજે, એનો અમને હર્ષ છે.
આકાશવાણી ભુજમાં મહિલા દિવસ નિમિત્તે આજે ખાસ સંચાલનના આની તમામ બાગડોર, પ્રસારણના જેટલા પણ પાસા છે એ બધા જ એની બાગડોર જે છે એ સ્ત્રીઓના હાથમાં સોંપવામાં આવી છે. એટલે એનાઉન્સર તરીકેની જે પણ ડ્યુટીઝ થશે એ પણ સ્ત્રીઓ કરશે. ડ્યુટી ઓફિસર તરીકે પણ આજે મહિલાઓ છે. સમાચાર વિભાગમાંથી પણ જે સમાચાર વાંચનાર મિત્રો છે એ પણ આજે સ્ત્રીઓ છે. તો આજે પ્રસારણના તમામ પાસા સ્ત્રીઓ સાચવવાની છે. અને આ પ્રકારની ઉજવણીનું એક વિશેષ મહત્ત્વ એ છે કે વિશ્વ જ્યારે અત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવી રહ્યું છે અને જ્યારે સમગ્ર ભારત દેશમાં સ્ત્રીઓને સમાનતા, સ્ત્રી સશક્તિકરણની વાત થઈ રહી છે, ત્યારે એવું છે કે શહેરોની સ્ત્રીઓ તો કદાચ સમાજની આંખમાં આંખ મેળવીને કે કદમ સાથે કદમ મિલાવીને સમાનતાના રસ્તે ચાલી પડી છે, પરંતુ જે ભારતના નાના નાના ગામડાઓમાં વસતી અભણ કે નિરક્ષર મહિલાઓ છે એને હજી સમાન ધારામાં જોડવા માટે આપણે બહુ લાંબી મજલ કાપવાની બાકી છે. એમને હજી સમાનતાની વ્યાખ્યા જ સમજાવવાની બાકી છે અને આના માટે એ સ્ત્રીઓના ઘર સુધી, એ લોકોના જીવન સુધી, એ લોકોના મન સુધી પહોંચવાનો સૌથી સબળ રસ્તો હોય, સૌથી સક્ષમ જો કોઈ માધ્યમ હોય તો એ રેડિયો છે, એ આકાશવાણી છે, જે ગામે ગામ સુધી, ઘરે ઘર સુધી અને એ મહિલાઓના મન સુધી પહોંચે છે. તો આકાશવાણી ભુજની તમામ સ્ત્રીઓ કે જે પોતાની કોઈ મજલ કાપીને એક સમાનતાના રસ્તે પગરડ માંડી ચૂકી છે, એ આવી સ્ત્રીઓને એક ઈજન આપશે આ કાર્યક્રમ થકી. આખા દિવસના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થકી એમના હાથમાં હાથ મેળવવાનું ઈજન આપશે અને તેમને પણ સમાનતાના રસ્તે બોલાવવા માટેની એક પ્રક્રિયા આદરશે. તો આ છે આજના વિશ્વ મહિલા દિવસની ઉજવણીનો હેતુ. આ સમગ્ર સંચાલનની ડોર જે છે એ સ્ત્રીઓના હાથમાં સોંપવી એ માત્ર પ્રતિકાત્મક ઘટના નથી, એના પાછળનું મહાત્મ્ય આ છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાથે શિવરાત્રિનો પર્વ પણ આપણે ઉજવી રહ્યા છીએ, જેના નિમિત્તે આજે ગમતાનો ગુલાલ અને આપની પસંદ પ્રોગ્રામમાં શ્રોતાઓના શેડ્યુલ કરેલા સોંગ્સમાં શિવજીના સોંગ્સ અને વુમનને, નારી શક્તિને જે કેન્દ્રિત કરીને બોલિવૂડના સોંગ બનાવેલા છે એ શેડ્યુલ કર્યા છે. અને સાંજે સવા નવ વાગે પ્રસારિત થનારો કાર્યક્રમ આપની પસંદમાં ખાસ શ્રોતાઓના પસંદ કરેલા આશા ભોસલે અને લતા મંગેશકરના સોંગ શેડ્યુલ કર્યા છે.